ગાઈસ, અમને છે ને આવું બધું શીખવાડ્યું.
બધા મશીન સિગ્મા છે.
કેમ બધા મશીન સિગ્મા કેમ?
અહીંયા જો,
એ વયો જાય, આનું દિલ તૂટી ગયું છે, બ્રેકઅપ થઈ ગયું છે, આમ બેઠો છે.
એટલે અચાનક સે હુઆ.
આ બધા સામું જોવે છે કે આ Vlog બનાવે છે અત્યારે દાદાના સામે, પણ દાદાએ કઈ કીધું નથી આપણને. આ છે ને આમાં આમ નામ ડાયરેક્ટ આવું પતરું જ તે લગાડી દેવાય ને, આવું શું કામ કરે એવી લીટીયું કામ કરે ને કેમ બનાવવાનું ને એ બધું અત્યારે સર શીખવાડે છે.
ઈ ઈ છે ને
Welcome back to new other vlog guys. તો અત્યારે સવાર સવારમાં છે ને આપણે મિતનભાઈ હેન્ડવોશ બનાવે છે. અત્યારે કઈ ગરમ પાણી આવી ગયું, હેન્ડવોશ પૂરું થઈ ગયું હતું, મિતનભાઈ હેન્ડવોશ બનાવે છે. અને અત્યારે હજી જાગ્યો છું, અત્યારે હવે નાઈ લેવી. તો હાલો, તો ગાઈસ ફાઇનલી આપણે તૈયાર થઈને નીકળી ગયા છીએ કોલેજ માટે અને કોલેજમાં પહોંચી ગયા, સરકારી એન્જિનિયરિંગ ભાવનગર કોલેજ. ગાઈસ, આજ તો નકરું માણસો ને માણસો જ દેખાય છે બધી બાજુ. તો ગાઈસ આજ હવે ભણી લેવી, તો હાલો. તો ગાઈસ અત્યારે ડીટી લેબમાં બેઠા છે, બધા આમના બાકાજી કે બોલાવે છે, હજી સર આવ્યા નથી. ગાઈસ અત્યારે આ સર આ બધું મશીન શીખવાડતા હતા અમને, અને આ બધા જો બાકાજી કે બોલાવે છે, અત્યારે બધા આમનામ બેઠા છે અને સર અમને અહીંયા બધું શીખવાડે છે, આ મશીન કેમ રીતે કામ કરે ને કેમ બનાવવાનું ને એ બધું અત્યારે સર શીખવાડે છે. અને એમ બધા શીખવી છીએ અત્યારે. અહીંયા બધા જો હજી બેઠા છે.
કહેવાય, ઈ સેફ્ટી પર્પઝ માટે આવે.
તો ગાઈસ અમને છે ને આવું બધું શીખવાડ્યું. હા ભાઈ પ્રીતભાઈ, તમે શીખવાડજો લ્યો.
ઈ સેફ્ટી પર્પઝ માટે આવે. આ આ જે આ લખેલું છે ને, આ બધું સેફ્ટી પર્પઝ માટે, કોઈ ચોરી ન જાય એમ.
હા, સેફ્ટી પર્પઝ. હા, જી જી ભાવનગર એમ લખી નાખ્યું એમ, સેફ્ટી માટે લખ્યું છે એમ.
એ સેફ્ટી પર્પઝ માટે. પછી આ છે ને, આ આને કહેવાય ઓલું એ મીટર કહેવાય.
એ મીટર, હા, આમાં વોલ્ટ મીટર નહીં, એ મીટર.
આમાં વોલ્ટ, એ આ આ એ મીટર એમ. આ તમે આમાં વોલ્ટ વપરાય.
હા હા બરોબર સમજી ગયો. હવે આપણને આ ભણાવ્યું હતું રેડી. સરે એમ કીધું કે આ છે ને આમાં આમ નામ ડાયરેક્ટ આવું પતરું જ તે લગાડી દેવાય ને, આવું શું કામ કરે એવી લીટીયું?
ઈ ઈ છે ને ગરમ થઈ જાય એટલે હીટ હીટની સરફેસ મજા આવે.
હા, એ એવું બધું આ શીખવાડ્યું. ડિઝાઇન થિંકિંગ આપણો વિષય જ આ છે, ડી ટી ડિઝાઇન થિંકિંગ. હું કામ આ લગાડ્યું એવો બધા સવાલ આપણે સરને પૂછવાના, એટલે બધા જવાબ આપે.
એ આપણે એની ઉપર પાણી છાંટવાનું, સમજો.
આ શું કામ, હા એવું બધું શીખવાડ્યું. ગાઈસ આવું આવો વિચાર કરવાનો કે આ પટ્ટી હું કામ આ નાખી, નકર આવું પતરું નાખી દે કહેવાય, એમાં ખર્ચો ઓછો થાય, પણ નહીં આવું જ કરવાનું, કારણ કે આના અંદરની હીટ જેટલી બહાર નીકળે ને એટલે થોડુંક વધારે
એવું જ તે કરવાનું એમ નહીં, એવું ફરજિયાત નથી. એ તો ખાલી સેફ્ટી પર્પઝ માટે, બાકી ફરજિયાત નથી.
સેફ્ટી પર્પઝ માટે છે એવું બધું. હા એમ આખું બરોબર છે. બાકી અત્યારે જો સર અત્યારે બધાને ભણાવે છે, અહીંયા શીખવાડે છે, અને અહીંયા બધા છોકરા બેઠા છે. અમારો વારો આવ્યો ને એટલે અમે અહીંયા બધું શીખતા હતા સર પાસે. અહીંયા જો હજી બધા બેઠા છે, કોઈનો વારો આવ્યો નથી. અહીંયા દાદા આપણને બધું શીખવાડે છે. હા બરોબર. દાદાની બાકાજી ધીમી ધીમી બોલ.
એક વાત કહું, આ બધા મશીન છે ને, બધા મશીન સિગ્મા છે.
હા કેમ બધા મશીન સિગ્મા કેમ?
અહીંયા જો.
એ વયો જાય. અત્યારે શીખવાડે છે દાદા આપણને.
આ બધા સામું જોવે છે કે આ Vlog બનાવે છે અત્યારે દાદાના સામે, પણ દાદાએ કઈ કીધું નથી આપણને, તો વાંધો નહીં, શીખવાડે. ગાઈઝ, અત્યારે બધું કામ પતાવીને આ બધા જો અત્યારે અમને ઊભા છે, કારણ કે આવી આજે આવી સ્ટૂલ હતી ને એ પૂરી થઈ ગઈ ગાઈઝ. આવી સ્ટૂલ પૂરી થઈ ગઈ એટલે આ બધા ઊભા છે. અત્યારે આપણે બધું કામ પૂરું કરી નાખ્યું, સ્ટૂલ પૂરી થઈ ગઈ એટલે ગરીબી આવી ગઈ. તો ગાઈઝ, આ બચારાનું દિલ તૂટી ગયું છે, બ્રેકઅપ થઈ ગયું છે, આમ બેઠો છે.
હમલા અચાનક સે હુઆ થા.
હમલા અચાનક હુઆ હતા, બ્રેકઅપ થઈ ગયું છે ગાઈઝ. એ ક્લાસની ગાડી હોય આ જો ફાકા મારે. તો ગાઈઝ, અત્યારે હવે આપણે લેબ પૂરી થઈ ગઈ ને બ્રેક પડી છે, તો અત્યારે આપણે નાસ્તો કરવી છે બધા બાકાજી કે. અને આપણી બીજી ગેંગ સામે બેઠી છે, જેની યાર બાકાજી કે બોલાવતા હતા ને લેબમાં, એ અત્યારે જો અહીંયા નાસ્તો કરવી છે બધા. આવો ખાવા. તો ગાઈઝ, અત્યારે બ્રેક પૂરી થઈ ગઈ છે, તો હું ઉપર ભણવા આવ્યો તો કોઈ દેખાતું જ નથી. પછી ગ્રુપમાં મેસેજ વાંચ્યો તો ખબર પડી કે અત્યારે સર જ નથી આવવાના. મેથ્સના સર લગભગ છેલ્લા કેટલા અઠવાડિયા થયા એ જ નથી ખબર, પણ સરે એમ કીધું કે હું રવિ રવિવારે એક્સ્ટ્રા લેક્ચર લઈ લે, એટલે વાંધો નહીં, તમ તાર લઈ લે. એમ તો સર સારા છે, ભણાવે સારું બહુ મસ્ત. અને બીજી વાત કે આજ અમારે ડીટીનો લેબ હતો, અત્યારે પેલી બે લેબ ડીટીનો લેક્ચર હતો, તો એમાં સરે એમ કીધું કે ડિઝાઇન થિંકિંગ, ડીટી એટલે થાય ડિઝાઇન થિંકિંગ, તો તમારે થિંક કરવાનું, વિચારવાનું એમ. તો એમાં અમને એમ કીધું કે તમે કંઈક પ્રોબ્લેમ ગોતીને આવો, કે આમ ટ્રાફિકને રિલેટેડ, કે તમે જીવન જરૂરિયાતમાં જે કાંઈક કામ કરતા હોય ને તો કામમાં જેટલા જેટલા પ્રોબ્લેમ આવે ને તો એ બધા પ્રોબ્લેમ ગોતીને આવો, અને એ બધા પ્રોબ્લેમ આપણે ભેગા કરીને આપણે એનું સોલ્યુશન ગોતશું ને એની ઉપર આપણે મશીન બનાવશું, આ તે એ બધું કામ કરશું, પણ તમે એના પ્રોબ્લેમ ગોતીને આવો. તો તમારી પાસે કંઈક આઈડિયા પડ્યો હોય તો જરાક કાંઈક પ્રોબ્લેમ પડ્યો હોય તોય તે કોમેન્ટમાં કહેતા જજો, આઈડિયા પડ્યો હોય તોય કહેતા જજો કે આવું નહીં કંઈક આવું બનાવો, કે એવું ગમે કંઈક આઈડિયા હોય તો જરાક કહેતા જજો કોમેન્ટમાં. અને અત્યારે તો હવે સર આવ્યા નથી તો આપણે આમને બાકાજી કે બોલાવી છે ગાઈસ. અત્યારે જો આ ક્લાસ આખો ખાલી છે, અડધા જણા અહીંયા આવીને ફ્રી ફાયર રમે છે, ફ્રી ફાયરની બાકાજી કી, બરોબર. અને આપણો ઓલો ક્લાસ છે, પણ એમાં હજી સર નથી આવ્યા, એટલે બધા વિખાઈ જ ગયા, ઘરે વહી જાય હવે બધા, આવું ને આવું હાલ્યા રાખે ગાઈસ બધું. તો ગાઈઝ, અત્યારે બીજા સરનો મેસેજ આવ્યો કે એ સરે નથી આવવાના, એટલે હવે બધા જવી છે ઘરે, કારણ કે હવે આન પછીની બીજી બે લેબ છે, એક ઈટીસી કરીને લેબ છે, એટલે ઇંગ્લિશ બોલતા શીખવાડે એવું બધું હતું. તો બધા કે હવે આપણે નથી ભરવી, હવે ઓલા સરે નથી આવવા, બે કલાક બેહવું પડે, પછી પાછી બીજી બે લેબ ભરવાની ને પછી ઘરે જ આવવાનું. બધા કે અત્યારે જ વહી જાય, તો બધા નીકળી જાય, ક્યાંય આગળ છે વૈયા ગયા. હું અત્યારે અહીંયા Vlog બનાવવા રહ્યો ને તો એ બધા ગેટની બહાર વૈયા ગયા, બરોબર. તો અત્યારે હવે જઈએ આપણે હોસ્ટેલે. તો હાલો, તો ફાઇનલી ગાઈઝ આપણે હોસ્ટેલે પહોંચી ગયા છીએ અને અત્યારે હવે જાઉં છું જીમમાં, કારણ કે જીમ વગર ન હાલે, ખાધા વગર હાલે બાકી જીમ તો કરવું જ પડે. અને આ જેમાંય બાયસેપ છે એટલે બહુ મજા આવવાની છે જીમમાં તે. તો અત્યારે જાઉં જીમમાં, હાલો. તો ગાઈઝ, આપણે જીમમાંથી ને હવે વહી આવ્યા છે, આ બધા આવ્યા છે જીમમાં આપણી હારે. અને અત્યારે હવે છે ને ઘડીક પોરો ખાઈ લેવી, પછી ત્યાં તો છ વાગી જાહે, પછી આપણે નીચે જમી આવી. તો હાલો.
તો ગાઈઝ, હવે આપણે જમી આવ્યા અને હવે વિડીયો એડિટ કરીને નાખી દઉં. તો બસ આજ માટે એટલું જ. તો ત્યાં સુધી હસતા રહો, ખેલતા રહો, આબાદ રહો, સલામત રહો. ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. બાય.